રમણ સોની એટલે સંનિષ્ઠ વિવેચક અને સુસજ્જ સંપાદક. આ બંને ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરનાર રમણ સોનીનો જન્મ ઈડર તાલુકાના ચિત્રોડા ગામમાં તારીખ 7/7/1946ના રોજ થયો હતો. એમના પિતાનું નામ કાંતિલાલ સોની,
એ સોની કામ કરતા હતા. પણ એમના સોની કામની એક ખાસ વિશેષ છે કે એમને બહુ ઝીણવટભર્યું કામ કરવા જોઈએ. લગ્નના દિવસો હોય, બહુ કામ પેલું હોય ને પેલા લોકો છેલ્લે દિવસ સુધી લેવા આવ્યા હોય, તો પછી પેલા કહે કે કાંતિભાઈ હવે જરા જલ્દી કરો, કારણ કે અમારે પહેલાંનો સમય થઈ ગયો છે. એને કહ્યું કે જુઓ, તમારે ભલે મોડું થયું હોય પણ હું આ પૂરેપૂરું જ્યાં સુધી ફિનિશ નહીં કરી શકું, કરી આપું, ત્યાં સુધી હું તમારા હાથમાં એને નહીં મૂકીશ. એટલે પેલું ઝીણું નકશી કામ ને એ બધાના. અને ફાધરનું બીજું એક કે એ વાંચવાના બહુ જ શોખીન હતા. એમને છેલ્લે જ્યારે એ અહીંયા અમારી સાથે જ હતા અને છેલ્લે એ બીમાર પડે ત્યારે એમને કેન્સરની તકલીફ હતી, ત્યારે પણ જ્યાં સુધી પુસ્તક ઉચકી શકાયું ત્યાં સુધી એમણે પુસ્તક વાંચ્યું. મારી બધી નવલકથાઓ એમણે અહીંની બધી જે આવેલી હોય તે વાંચી હોય. પછી હું બતાવું કહું તો કે આ તો મેં વાંચી છે, એટલે બધું વાંચેલું. પછી મેં કહ્યું કે મારે મારા લેખક મિત્રોને કહેવું પડશે કે તમે હવે જલ્દી નવલકથા લખો, જેથી તમને હું વાંચવા આપી શકું. અને સંગીતના શોખીન, સરસ ગાતા હતા અને હાર્મોનિયમ, તબલા વગેરે. એટલે ગામમાંના આજુબાજુ એમની એ રીતે પણ એક પ્રતિષ્ઠા.
માતાનું નામ ભીખીબહેન
એ ગૃહિણી હતા અને બહુ પ્રેમપૂર્વક અમને બધાને એ.
અને પત્નીનું નામ શારદાબહેન. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ ચિત્રોડામાં જ મેળવી રમણભાઈએ 1963માં એસએસસી પાસ કર્યું. ત્યારબાદ તલોદ આર્ટ્સ કોલેજ, ત્યાર પછી Ahmedabad ની એલડી આર્ટ્સ કોલેજ અને એચકે આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરી એમણે 1967માં બીએ, ગુજરાત યુનિવર્સિટીમાંથી એમએની પદવીઓ પ્રાપ્ત કરી. ત્યારબાદ શ્રી ચિમનલાલ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ કવિ શ્રી ઉષ્ણસ ઉપર શોધ નિબંધ લખી પીએચડીની પદવી પણ પ્રાપ્ત કરી. રમણભાઈએ એકાધિક આર્ટ્સ કોલેજમાં અધ્યાપનનું કાર્ય કરી તેઓ વડોદરાની એમએસ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં જોડાયા અને અહીંથી જ તેઓ પ્રોફેસર તરીકે નિવૃત્ત થયા. રમણભાઈએ લખવાની શરૂઆત ક્યારે અને કેવી રીતે કરી એની વાત આપણે એમની પાસેથી જ સાંભળીએ.
મૂળે તો મારું કામ વિવેચનનું, એટલે વિવેચનનું કામ આરંભાયેલું. પણ એ પહેલાં મારે સહેજ એ કહેવું છે કે મેં શરૂઆત કરીને કામની ત્યારે મેં લખવાની શરૂઆત કરી ત્યારે કવિતાથી કરેલી, અને કુમારમાં, કવિલોકમાં, કવિતામાં એમ બધે કવિતા છપાયેલી. એક વાર્તા લખેલી, એક નાટક નાનું સરખું લખેલું, પછી અમે ગોપનાથના શિબિરમાં ભજવ્યું પણ હતું. એટલે મને પેલું ક્રિએટિવ લખવાનું, પણ પછી આ જે સતત વંચાતું ગયું પુષ્કળ, અને જેમ જેમ વંચાતું ગયું એમ થતું ગયું કે ના, સર્જનમાં તો હજુ આપણે ઘણું કરવું પડે. પછી વિવેચન તરફ હું વળ્યો અને વિવેચનનું કરતાં કરતાં પછી ખાસ કરીને મારું સંપાદનનું કામ શરૂ થયું તે હું ગુજરાતી સાહિત્ય કોષમાં નું કામ કરવા માટે Ahmedabad આવ્યો, ગુજરાતી સાહિત્ય પરિષદમાં, અને કોષનું જે બધું કામ કર્યું એ પછી થયું કે સંપાદનના ઘણા મોટા કામ કરવા જેવા છે. અને એ પછી મેં સંપાદનો અને સંચયો શરૂ કર્યા.
રમણભાઈનું હાલ તો મુખ્ય કામ સંપાદનનું છે. સંપાદન દરમિયાન શું અને કેવી કાળજી રાખવી જોઈએ એ પણ આ સજ્જ સંપાદકના મુખે જ સાંભળીએ.
આ બધા સંપાદનો છે ને બે ત્રણ પ્રકારના હોય છે, તમે જાણો છો. એક તો સંચય કરેલો હોય કે ભાઈ ગુજરાતી કવિતાનો સંચય કે વાર્તાનો સંચય, એ પ્રકારના કામ. બીજા જે સંશોધનાત્મક સંપાદનો છે તે મધ્યકાલીન સાહિત્યના સંપાદનો, જેમ કે આજે મેં નળાખ્યાન ને ઓખાહરણ વગેરે કરેલા, તો એમાં એ બીજું છે. ત્રીજા પ્રકારના જે સંપાદનના કામો છે તે કોષ કે એ પ્રકારના કામો છે. દાખલા તરીકે સાહિત્ય કોષનું સંપાદન કર્યું, કે હમણાં જે મારું જે છેલ્લામાં છેલ્લું જે હવે પ્રકટ થવાનું છે તે કે મેં આ ગુજરાતી સાહિત્યના શરૂઆતથી, એટલે કે અર્વાચીન કાળની શરૂઆતથી, 19મી સદીની શરૂઆતથી 2000 સુધીનો જે 200 વર્ષનો ગાળો છે એના લેખકો અને એની બધી જ કૃતિઓ એને સમયના અનુક્રમે કરી આપતો એક કોષ મેં તૈયાર કર્યો, સમયદર્શી સાહિત્ય સંદર્ભ કોષ. એટલે કર્તા કોષ 300 પાનાનો થયો અને કૃતિ કોષ 700 પાનાનો થયો, અને બંનેની જે સંયુક્ત સૂચિ થશે એ પણ 250 પાનાની તો માત્ર ઇન્ડેક્સ થશે.
એટલે એમાં તમારે કોઈપણ સંપાદનમાં એ જોવાનું હોય છે કે એક તો મૂળની જાળવણી બરાબર થાય. જો મૂળ બરાબર જાળવો, કારણ કે ઘણા સંપાદનો એવા છે કે મૂળમાં ફેરફારો થઈ જાય, તમારી પંક્તિ કંઈ હોય અને સંપાદન કરતી વખતે ઉતાવળમાં મેં કંઈક બીજું જ કંઈ કર્યું હોય, એટલે એવા ભૂલવાળા, એટલે એને સંશોધનની ભાષામાં સેકન્ડરી સોર્સ કહેવાય. તમારો પોતાનો ધારો કે નાટકનો સંગ્રહ છે તો એ તમારો ફર્સ્ટ સોર્સ છે, પણ હું તમારા નાટકોને ફરી સંપાદિત કરું છું ત્યારે સેકન્ડરી સોર્સ છે. અને જ્યારે સેકન્ડરી સોર્સ હોય એમાં જો કાળજી ન રાખી હોય તો તમારું જે લખાણ છે એને અને સાહિત્યને અને ભૂતકાળને એને મોટો અન્યાય થાય છે. એટલે સેકન્ડરી સોર્સ છે સંશોધનનો એટલો મહત્ત્વનો મુદ્દો છે કે એમાં નાનામાં નાની બાબતની કાળજી રાખવી પડતી હોય છે. અને સાહિત્ય કોશે અને ઇતિહાસનું કામ કરતાં કરતાં મને એ શીખ્યું કે જે વસ્તુ ભવિષ્યમાં આજથી 50 વર્ષ પછી જે માણસો જોશે એને માટે આ કામ બહુ જ ઓથેન્ટિક બની રહેવું જોઈએ. એટલે એની ઓથેન્ટિસિટી, એની હિસ્ટોરિસિટી, એની વિગતો, એની પૂરેપૂરી ચોકસાઈવાળી જાળવણી એ કદાચ સંપાદનનું એક સૌથી મોટું, બધું ભેગું કરીને પ્રેસમાં આપી દીધું અને છપાઈ ગયું એવું નહીં. બીજું કે એનો જે સંપાદકીય લેખ છે તે બહુ મહત્ત્વનો છે. મેં શ્રીધરાણીની કવિતાનું સંપાદન કર્યું તો બહુ ઓછા કાવ્યો લીધેલા, એમાં એના 50 કાવ્યો હતા, પણ આગળ મારી 30 પાનાની સંપાદકીય નોંધ હતી. આપણે સૌએ જોયું છે કે ઘણી વખત સંપાદનો કેવા થતા હોય કે બે મોટા વોલ્યુમ ધારો કે થયા હોય કવિતાના, અને એની આગળ પોણા પાનાનું સંપાદકીય હોય કે દોઢ પાનાનું, એટલે માત્ર વિગત. તો એ નથી. તમે આ જ કાવ્યો કેમ પસંદ કર્યા છે કે આ કામ શું કરવા કર્યું છે એનો હિસાબ તમારે સંપાદકીયમાં આપવો જોઈએ.
સંપાદન વિવેચનની દીર્ઘ કારકિર્દી દરમિયાન રમણભાઈના અનેક પુસ્તકો પ્રસિદ્ધ થયેલા છે. રમણભાઈના એકાધિક પુસ્તકો Gujarat Sahitya Academy અને ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા પુરસ્કૃત થયેલા છે. રમણભાઈની હાલની મુખ્ય પ્રવૃત્તિ ગુજરાતી ભાષાનું પ્રતિષ્ઠિત સામયિક પ્રત્યક્ષનું સંપાદન છે.
એટલે પહેલાં તો હું એની વાત કરું કે મેં કેમ કેમ પ્રત્યક્ષ શરૂ કર્યું. ખરેખર તો કોઈ પણ સામયિક શરૂ કરવું ને એ બહુ જ બહુ જ મુશ્કેલ કામ છે બધી રીતે, અને વ્યક્તિગત રીતે કરવું, સંસ્થાના સામયિકોની વાત બરાબર છે, પણ વ્યક્તિગત રીતે કરીએ એટલે સૌથી પહેલાં તો તમારે એના આર્થિક પાસાનો, એના વ્યવહાર પાસાનો બધો સામનો કરવાનો આવે છે. એટલે કોઈ નવો મિત્ર મને કહે કે મારે સામયિક શરૂ કરવું છે, તો હું એને કહેતો હોઉં છું કે આ ના કરીશ, શું કરવા હાથે કરીને તારા પગ પર કુહાડો મારે છે. એટલે કે એ એટલું પણ કે એવી કોઈ અનિવાર્યતા હોવી જોઈએ કે ચાલો આટલા બધા સામયિકો ચાલે છે, તમે કહો છો ને કે સારું સામયિક કરવું છે, પણ એટલા બધા સામયિકો ચાલે છે કે હવે તો એમાંથી પસંદગી કરવી પડશે કે આ પાંચ, જેમ આપણે કાવ્યના પુસ્તકોમાં કે વાર્તાના પુસ્તકોમાં કે વિવેચનના પુસ્તકોમાં આપણે કરવું પડે છે કે ભાઈ આ 100 છે ને એમાંથી આ 5, એટલે કે બહુ ઓછો એનું પ્રમાણ ઓછું છે એવું સામયિકોને પણ. ગ્રંથ બંધ થયું, આપણું એકમાત્ર વિવેચનનું, એકમાત્ર સમીક્ષાનું સામયિક હતું ફાર્બસ, એ વ્યાપક વિવેચનનું સામયિક હતું. એ બંધ પડ્યું ત્યારે હું સાહિત્ય કોષના સંપાદનમાં હતો Ahmedabad ના. અમે સાહિત્ય કોષનું સંપાદન કરતા ત્યારે અમને ખબર પડી કે હિસ્ટ્રી ઓફ લિટરેચર એનું કેટલું મહત્ત્વ છે કે આપણે જાળવતા નથી, એને કારણે ભવિષ્યની પેઢીને. હવે આ જે છે ને સમીક્ષાનું સામયિક, એટલે પુસ્તકો જે પ્રગટ થતા જાય છે, સર્જાતું સાહિત્ય એનું વિવેચન એવો સામાન્ય શબ્દ વપરાય છે, એટલે સર્જાતું સાહિત્ય આખું જ. તો એના વિશે જો તમે તમારું આજે ધારો કે એક નવો વાર્તા સંગ્રહ કે નાટ્ય સંગ્રહ થયો, એની જો આજે ને આજે કે આ દિવસોમાં નોંધ નહીં લેવાય તો પછી એનું એ જે અત્યારે તાજું છે એ વખતનો એનો જે આખો જે વાતાવરણમાં તમે એ લખ્યું છે એનું પછી એ પછી ટકશે નહીં. એટલે એ એક પ્રકારનું તત્કાળ કરેલું રેકોર્ડિંગ, જેમ આપણે આ આર્કાઇવલ વગેરે એનું આર્કાઇવલ વેલ્યુ છે. આપણે ધારો કે આ તમે આ પ્રકારના જે ઇન્ટરવ્યૂઝ વગેરે કરો છો એનું આર્કાઇવલ વેલ્યુ કે અત્યારે આ જે લાઈવ જે કરો છો તે 50 વર્ષ પછી ભલે એને એ પહેલાંમાં જોવાનો છે, પણ એ વખતે આ બધું સાક્ષાત થશે, આ ફરીથી પાછું એને વિઝ્યુઅલાઇઝ થશે. તો આ પ્રકારના જે સામયિકો છે સમીક્ષા વગેરેના કે કોઈ પણ એ આ પ્રકારનું, એ વખતે ગ્રંથ બંધ પડ્યું અને સાહિત્ય કોષનું કામ કરતો હતો ત્યારે થયું કે આ તો કામ ચાલુ રાખવા જેવું હતું. મેં ગ્રંથના સંપાદકોને એ બધા સાથે પણ પત્ર વ્યવહાર કરેલો અને કહેલું કે તમારે તો સંસ્થા મોટી છે, બંધ કરવા જેવું કંઈ છે નહીં, છતાં એ પછી જ્યારે હું વડોદરા આવ્યો ત્યારે શિરીષ સાથે, જયદેવ સાથે, નીતિન સાથે એ બધી વાત કરી કે આવું મારા મનમાં છે અને કરવું છે. પછી અમે આ શરૂ કર્યું કે અમે 1991માં શરૂ કર્યું, એટલે આજે 21 વર્ષ થયા, 21 વર્ષથી એ ચાલે છે.
રમણભાઈએ અમેરિકાના સાહિત્યિક પ્રવાસ દરમિયાન ત્યાંની યુનિવર્સિટીમાં પણ સાહિત્યિક વ્યાખ્યાનો આપેલા છે. એમનો યાદગાર વિદેશ પ્રવાસ ભારતના અન્ય સાહિત્યકાર મિત્રો સાથેનો ચેકોસ્લોવેકિયાનો છે. ત્યાં પ્રાગમાં મહાન સાહિત્યકાર કાફકાના રહેઠાણની મુલાકાત આપણે એમના જ શબ્દોમાં સાંભળીએ.
એ કે જાણે હું કાફકાને જે વાંચ્યો હતો એની સાથે હું અત્યારે આ જીવી રહ્યો છું. અમે બધા જ રોમાંચિત હતા. જે રીતે જાળવણી કરી છે એ લોકોએ, ત્યાં જે રીતે જાળવ્યું છે એમણે, કે એક તો એ કે એક એમનું ત્યાં અંદર એક ટેલિવિઝન સેટ મોટો મૂકેલો હતો, એમાં સતત કાફકા વિશેનું એ આવે, એના ચિત્રો એની પાછળ મૂક્યા હતા કાફકાએ કરેલા, એના પુસ્તકો, એના ફોટોગ્રાફ, એની પ્રેમિકાઓના ચિત્રો અને એની સાથે નોંધો, જે એના પત્રો વગેરે, એના પત્રોના અંશો. અને એ પેલો જે બહુ જાણીતું છે એનું, ઘણા એના કાફકાના પુસ્તકો પર આવે છે તે કેફે કાફકા, એના પણ ચિત્રો, એના પણ ફોટોગ્રાફ મેં એમાં લીધેલા છે. તો એ આખું જે સ્ક્વેર છે ને ત્યાંનું ઓલ્ડ સિટી સ્ક્વેર, એ જગા પણ એટલી બધી રોમાંચક છે. એ એનું ટુરિસ્ટ સેન્ટર પણ છે, એ જગા છે, એના પર ફોટોગ્રાફ મેં કરેલા છે. મને ફોટોગ્રાફીનો એ રીતે બહુ રસ છે, કરેલો છે. પણ તમે એક જીવ, અને એ તો અમારા કાર્યક્રમમાં હતું જ નહીં કાફકાના ઘરમાં જવાનું. તો અમે વચ્ચે જે થોડો સમય મળ્યો ને એ સમયમાં એમને કહ્યું કે અમારે કાફકાના ઘરમાં તો જવું જ છે. અને એ રોમાંચ થયેલો કે એને અનુભવવાનું.
આવા આપણી ભાષાના અત્યંત છીવટવાળા વિવેચક અને એવા જ સુજ્ઞ સંપાદક રમણભાઈ આજે એમના વડોદરાના નિવાસસ્થાને નિવૃત્ત જીવન પસાર કરતા સતત અભ્યાસ, સંપાદન અને સાહિત્યિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે.